મહિન્દ્રા ટ્રેક્ટરને ટોટલ ઓજાર વેચવાના છે. ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ, ટોટલ વસ્તુ વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. મહેશભાઈ ઓનર છે. ટ્રેક્ટર સાથે બધા ઓજાર આપવાના છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને તમામ ઓજાર જોવા મળશે, જેમાં ટ્રેલર, દાંતી, રાપ અને બીજી અલગ અલગ વસ્તુ છે, બીજા ઓજાર પણ છે. ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. હવે સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડેલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનર છે, રાજકોટ પાર્સિંગ, એક જ માલિકે ચલાવેલું, ઘરઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete છે. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. અવસર ટ્રેલર છે, તમે જોઈ શકો છો. ટ્રેલર સારું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે ટ્રેલરની અંદર. હેવી ટ્રેલર, ટાયરનું કન્ડિશન પણ સારું છે. સાથે દાંતી છે, દાંતી પણ આપવાની છે સારા કન્ડિશનમાં અને રાપ પણ જોવા મળશે જે આપવાની છે અને ફાટાનું પતરું પણ આપવાનું છે અને સહિયાના ત્રણ દાઢા પણ આપવાના છે. કિંમત ત્રણ લાખ પંચ્યાસી હજાર. ટ્રેક્ટર અને ટોટલ ઓજારની કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને આટકોટ જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહેશભાઈ નામ, પંચાણું પાંચ સડસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.